સારું, 1000 રૂપિયા પડ્યા હે, કઈક ધંધો એવો કરી નાખો હે ને હજારના ડબલ થવા જોઈએ. ડબલ કા તો હજારની ઉપર 2000 મળે, પણ ધંધો એવો કરવો હે ને કે પૈસા ડબલ આવે એવો ધંધો કરવો હે. નકર જો પૈસા નાખો ને તો પૈસા ભરાઈ જ જાય છે. ઉપરથી નફો તો મળતો નહીં ને મારાય પૈસા ભરાઈ જાય ભાઈ. એટલે આ ફેરા તો બહુ સમજી વિચારીને ધંધો કરવો હે કે થોડો ઘણો પૈસો આપણને દેખાય. બાકી જેટલા ધંધા કર્યા હે બધા ધંધા મારી બૂચ જ વાગી ગઈ છે, લોકો બૂચ જ મારી જાય છે. એટલે હવે એવો ધંધો કરવો હે ને કે પૈસા આમ ડબલ મળે એવો જ ધંધો કરવો હે. બાકી પૈસા ના મળે એવો હોય ને તો ધંધો કરવો જ નહીં. આ ફેરા આપણે પણ 1000 રૂપિયા પડ્યા હે ને, ધંધો એવો કરી નાખો હે ને હજારના 2000 મળે એવો ધંધો કરી નાખો હે. આ ફેરા તમારો સમય આવે એવું લાગે અરવિંદભાઈ, ધંધો કરી જ નાખો. 1000 રૂપિયા પડ્યા હે હો, અવરા ડખરાઈ ના જાય ને એની પેલા ધંધો કરી નાખો. ગમે તે ધંધો કરો પણ પૈસા ડબલ થાય એવું કરો, નકર આ જે પડ્યું હે ને આ રહેનારું નહીં, આ વપરાઈ જશે. એટલે ધંધો કંઈક એવો કરી નાખો ડબલ પૈસા થઈ જાય એવો ધંધો કરો. હવે આ ફેરા તો એવો ધંધો કરી નાખો ને પૈસા ભલે 1000 રૂપિયા ગજામ ભલે ના રહેતા બી એક વાર, પણ એવી જગ્યાએ નાખવા હે ને તો ડબલ થાય એવી જગ્યાએ નાખવા પૈસા. કોક એવો ઘેટો અડીએ ચડી જાય ને તો મેર આવે. સારું હે ને, આવું વિચારીએ કઈ નાખવા હે તો સારી જગ્યાએ જ પૈસા નાખવા હે, પણ કોક અડીએ ચડે ને તો પૈસા નાખવા હે. પણ આ ફેરા તો ડબલ કરવા જ છે. સારું, કશા ધંધા હવા જ નહીં રહ્યો એટલે પૈસો નાખવામાં બીક લાગે હે.
કેવું છે હરી?
બોલો, તમે ચમ આધાર પધાર્યા?
આ પધાર્યા, તમારું કોમ જ હતું અમે.
હા,
તમે મળી ગયા ખરા ટાઈમે. આવો.
બોલો, શું કહો?
તો એક તકલીફ છે.
કેવી તકલીફ?
આ પૈસા નહીં.
આ ઘોડો લઈને ફરો છો ને પૈસાની તકલીફ પડે તમને?
ઘોડો વાયડો પડાય યાર.
ચમનો વાયડો પડે તમને? ઘોડો લાયા હો
આ હપ્તા ને બપ્તા ભરવાના બધા લાગે, વાયડો પડી જાય યાર.
એટલે વટનો મારો જ ઘોડો લીધો તો
પટના મારા ગાજરા ખાધા પણ ગાજરા જેવું થઈ ગયા.
એવું તો એટલે તા જો વટનો મારો ગાજરો ના ખવાય.
હા.
જો આ 500 500 નોટો લઈને ફરીએ જો.
હા, એ સાચી વાત.
તા આવી 500 500 નોટો ગજા અમાર જેવા આવો ઘોડો શોભે આ તો.
હા, તો એક અમે ગીરે મેલવા જાય.
ગીરે મેલ દેવું હે? નવું નવું બાઈક ગીરે મેલ દેવું?
મેલી દેવું પડે ને આવું પૈસા ના પડી ગઈ એટલે તેલના પૈસા ના રે એવું એવી શોર્ટેજ.
ચમ એટલી બધી શોર્ટેજ પડી ગઈ? એવું પેલા પૈસા ના રહે?
એટલી બધી શોર્ટેજ પડી ગઈ આ વટ પાડ્યા.
ખોટો વટ પાડ્યો હે ને?
ખોટી રીતે પડી ગયો. પાર બેહી ગયા, ઉપાડી ગયો બધું.
તો કેટલા લગીન ગીરે મેલું?
25,000 રૂપિયા મહિને મેલું કે.
25 મેલું હે ગીરે?
25ની જરૂર છે એટલે મેલવો જ પડશે.
પણ એક કામ કરો, ના ચાલે?
શું?
આ ગીરે મેલવા કરતા વેચી જ દો ને, પાંચ વધારે હાલ દઉં, પતી જ જાય, પિક્ચર પૂરું થઈ જાય.
એટલે 30 હશે.
હા.
ટીમમાં મને હારું વાયડું પડશે લાગે એવું યાર.
ના ના, બરોબર હે.
જુઓ ને યાર, આમ નવું, આમ ફર્સ્ટ ક્લાસ.
નવું દેખાય પણ તમે નહીં પહોંચી વળતા, હું પહોંચી વળીશ. આ તો મારે નહીં, રિસ્ક તો ખરું જ ને.
શાનું રિક્સ
તા રિસ્ક તો ખરું જ ને. તમે કહો કે આ લાયા ફરી ઘેર તેલ લાવવાનું ફોફો પડે, તમે મારે નહીં પડે એવા?
પડે?
તા તમને તો અનુભવ થઈ ગયો હે કે આ લાયા પછી ઘેર તેલના ફોફો પડે તો પછી અમારે નહીં પડે?
હા, તમે જો તો
તો
હા, તમે 500 500 નો તમને કશું આઈડું ના પડે.
પણ આ તમારા જોડેથી હું લઈશ તો પછી મારા જોડે રહેવાની છે?
રેત.
કેમ નહીં રે?
એટલે આ તો તમે ખાલી પડ્યા ઘેર કેટલા પડ્યા છે?
મારા જોડે તો કે ઝાડ હે, તું ખંચેર લાવ. આ 1000 જ પડ્યા હે. અમારી પાસે વિચાર કરતો હતો બેઠો બેઠો, મેં કોક આવે ને તો 1000 ના ડબલ કરી લેવા હે.
ચેવો એવો એવું રે ચાલો.
હોવ, પણ આ તો તમારું લઈને મારે પાછું હવે 2000 કમાવા એવું કરવાનું ને.
આ ડબલ કરવા ફરા ને એનું ડબલ કરી નાખું. ડબલ કરવાનો બહુ શોખ હે ને, એનું ડબલ કરાવવા છે. તો શું કરવું હે બોલો ખડા.
ત્રી હાલું બોલો, પણ અત્યારે તો મારા જોડે 1000 રૂપિયા જ પડ્યા હે.
એ વાંધો ને, મને આ બોના માલ દો.
હા, બોના માલું 1000 રૂપિયા.
બરોબર, 30 આલવાના.
300 ના હાલવાના, 1000 હાલું તો ફરી 29 જ રે.
હવે એટલું કરી આલો ને યાર.
એટલું કશું ના થાય 1000.
મેં અબે જ 1000 રૂપિયા,
અલ્યા પણ આ 1000 રૂપિયા તો માં પરવાને લાયેલો હું.
1000 રૂપિયાનું મેં પેટ્રોલ નખાઈને આવ્યો.
1000 કમાવા હતા તો મેં કેટલાય મેલ્યા હે. મને એવું લાગે કે 1000 મળશે, 1000 મળશે, પણ એકેય દાડે 1000 મળતા જ
એવું વન મેં તમને ખરેખર આ તો તકલીફ મારે વન મેં ખરેખર તમારો પાંચ નો ડટ્ટો તો ખરો જ.
એવું પણ લોકોને વાદે ના રહેવાય. હું તમારા વાદે રહી ફરી હું જાતે જ ભરાઈ જાઉં. મારે બધે એવું જ થાય છે.
હા, તું આ કેવું મસ્ત નહીં લાગે લાગતું ભાઈ?
મસ્ત લાગે છે, શું કરો, ઉજરી તો ગધાડી હોય,
પણ આ તો ઉધરી જ છે પહેલેથી મસ્ત.
પહેલેથી ઉજરી હોય કે તમે ઉજરી કરી હોય, પણ એના ગુણ તો તમે જોડતા છો. કઈ કઈ ફોલ્ટ તો હશે ને એમાં?
કશે નહીં,
કશો ફોલ્ટ નહીં, બધું ઓકે.
મોજ આમ બસ આમ બકરી એટલે ડાહી બકરી જેવી યાર. આમ સેલ મારો ને ફર્સ્ટ દિન ચાલ મારે ઉપર જેટલા બે હોય એટલા એડી જ જાય.
તો તમને 30 નું સેટિંગ કરી આલું, વેચી દેવું હોય તો બોલો.
બસ વાંધો નહીં,
આ 1000 રૂપિયા તમને આલું બોલા, બાકીના 29 તમને એ પાછા કેવી શરત, મારે હોમે વેચાશે ને તો પૈસા આલીશ, કેમ કે મારા જોડે ગજબ રૂપિયો નહીં.
બોના માલ દો. હા, એવું હે.
હા, મારે હોમે જે દાડ વેચાશે ને તે દાડ પૈસા આલીશ.
તો કેટલો ટાઈમ લાગે પાછું વેચવામાં તમારે?
એ તો કશું કહેવાય નહીં, મારે સામે ગ્રાહક કરવાનો, મને 2000 મળતા હોય તો હું વેચું એવું હોય.
પણ એ વાત સાચી, મારે તો જરૂર હોય, પેલો દુકાન વાળો ઘેર આવે યાર.
દુકાન વાળો ઘેર આવતો હોય પણ હું શું કરું એમાં?
પણ મારું બાઈક શું કરવા વેચાવું? આ 50,000 નું બાઈક તમને 31માં આલા હું. જુઓ તારે જો હજુ તો અરે નહીં, જો થોડ્યો નવું જ છે.
એ બધી વસ્તુ તમારી સાચી. બાઈક તો તમારું કમ્પ્લીટ હે,
હા.
છેલ્લો પૈસો તો તમારે એટલો જ આવે.
પૈસો ભલે એટલે આવતો મારો, પણ પૈસો હાલ દેવો પડે યાર, બીજું કશું નહીં. આ તમે બીજા ઘરે વેચીને.
મારા
હા.
મારે હાલવાની ના નહીં, પણ મેં કહ્યું ખરું કે હું શરત કરું તો મારે વેચાય તે દાડું પૈસા આલું.
હા, પણ મારું હારું એ વાયડું ના પડી જાય મન બાઈક
કશું વાયડું નહીં પડે. મને વહેલો ગ્રાહક મળી જશે, વહેલું વેચી મારીશ તો વહેલા પૈસા છૂટા થશે.
પણ હાલ દેજો. હા, બરાબર.
કશું વાંધો નહીં. હવ ચાવી આલી જ જાઓ.
ત્યાં આવી એટલે આ બાઈકમાં જ હતી. લ્યો,
ના લો, જોઈ લો, 1000 રૂપિયા છે.
લાવો હજાર.
હા, બે નોટો હે.
જો જોઈએ, આ 500 500 નોટ જોઈએ જ નથી એટલે બે આવી ગઈ.
હા હા, બહુ વાંધો નહીં.
કમ્પ્લીટ, ડુપ્લિકેટ નહીં ને પાછી?
નહીં ડુપ્લિકેટ, કશું ડુપ્લિકેટ નહીં.
અત્યારે તો જોવું જોઈએ પડે, કારણ કે મય ગોધીજી દેખાય ને એટલે કમ્પ્લીટ જ નોટ ભાઈ.
આવા અસાલ જ છે. આ તો પરસેવો પડી ગયો આટલું લાવવાનું તો, ફેણ પડી ગયું આટલું લાવવાનું તો.
એટલે લીટર જેવું બોટલ ભરી જ પડશે ને?
તા તા શું, અરે લુગડો હાથ ભેનો થઈ જાય આટલામાં તો.
ના હોય, એટલો બધો પડ્યો. આમ કઈ નેતા રહ્યા છે ઘેર, ડોલ ભરાય છે.
તારે એ બધું તમારે કશી પંચાયત નહીં કરવાની.
હા,
તમે મારા આ વેચાય એટલે તમારે પૈસા લઈ જવાના.
ક્યારે આવું?
એ તો હું ફોન કરીશ.
એટલે પછી વહેલો ફોન કરજો.
એ તો મારા આ વેચાશે ને એટલે ફોન કરીશ. જો લગીન નહીં વેચાય તો લગીન ફોન નહીં આવે. બરોબર,
શાંતિથી ફેરવજો, ડાહી બકરી હો.
કશું વાંધો નહીં. આવ તમે વેચાણ આલ દીધું, ગીરો નહીં આલ્યો. હવે હું ગમે તે રીતે ફેરવું.
પણ તોય આવું આ તો
હવે પાછો હું એન્ટ્રી પાડીશ ને તમે પાડી એમ.
તકલીફ લીધે આજે, પણ આમ ડાહી તો બકરી જ છે આમ કમ્પ્લીટ.
એ તો બહાર જો લગીન નહીં વેચાય તો લગીન હું એન્ટ્રી પાડીશ ને.
લેવડો તા હું નીકળું.
બસ. હવ
હજુ બોના ખાતમાં 1000 આલ્યા હે, 30 હાલવાના હે.
હા,
બરાબર
કશો વાંધો નહીં.
બરાબર, મળીએ.
હવ હા. સારું, બાઈક તો 30માં આપણે સોદો કર્યો પણ આપણને તો સારું છે ને, 70-80 હજારની વસ્તુ દેખાય આપણને. એ અરવિંદભાઈ, 1000 રૂપિયા તમે નાખ્યા છે ને એ તમારું કામ થઈ જાય એવું લાગે. એ 1000 રૂપિયા નાખેલા રૂપિયો કરી જાય એવું લાગે. પણ ધોન એ રાખવી પડશે કે આપણે કોકને ઘેટો બનાવવા ગયા પણ હારું જાતે હું ઘેટો ના બની જાઉં. હારું એને કઈ ફોલ્ટ બોલ્ટ તો નહીં હોય ને? હારું એ ચમાલીને નાહી ગયો મને ખબર નહીં પડતી. એ હારું આમ દેખાય છે તો જબરું દેખાય છે.
પણ મારે હવે કંઈક ગ્રાહક થઈ જાય ને તો હું કંઈક પાડી જ દેવું ઘાટે. હોમે વાળાને તો 70-80 વગર એવું જ નહીં. 70-80 હજાર નો ડટ્ટો લેવો હોય ને, 20-30 હજાર રૂપિયા તો ઉપર કાઢી જ લેવા હે. બાઈક તો સરસ છે, હારું ઘોડા જેવું. કોમ થઈ જ જનારું. જો 70-80 ગયું ને તો આ ફેરા ગામમાં વટ આપણો જ પડશે. પૈસો બની જનારો છે. અત્યાર લગીને કશા ધંધા મજા નહીં આવી, પણ હવે લાગે કે આપણો ટાઈમ આવ્યો. હવે રૂપિયો બને એવું લાગે છે. સરસ વસ્તુ હાથમાં આવી ગયું છે. હવે આ રૂપિયો બની જાય ને પછી પબ્લિક ને બતાવું કે આ પકાડી નાખું. પણ હારું, આ તો ચોઘડિયું ખરાબ હોય ને તો આપણો ગાભો નીકળી જાય પાહો. એટલે ધંધો વિચારીને કરવો પડશે. હોમે ઓને તો આલ્યા હે અડધા પહેલા હજાર, પણ હોમે તો કેશ લીધા વગર નહીં આલો, નકર લોકો અત્યારે આપણી બૂચ મારી જાય છે. એટલે હોમે તો રોકડા જ પૈસા લેવા હે. ભલે એ હાઈટ કેતો, પણ રોકડા લીધા વગર રૂપિયા બાકી રાખવો નહીં, રોકડા લીધા વગર બાઈક આલવું નહીં. સરસ પૈસો બની જશે.
હવે તો એક બુલેટ લઈને વેચી કાઢી, 10,000 નફો મળ્યો હે. હવે કંઈક બીજું બાઈક બાઈક મળી જાય ને તો સોદો કરી દઈએ તો પૈસા પૈસા છૂટા થઈ જાય.
ભાઈ કઈ ગાડ્યા આપા?
હા, બોલો અરવિંદભાઈ.
આવો આવો.
હા, બાઈક બાઈક
આપણું જ છે, આપણું જ છે.
શું વાત કરો? ચાલે લીધું?
અરે લીધું.
તમે લાગે આજકાલ બધાને બૂચા બહુ મારે એવું લાગે.
બૂચ નહીં મારતા, પણ આ તો પૈસો ગજામ પડ્યો તો તે લઈ લીધું છે, પણ એને આલી જ દેવાનું વહીવટ થાય.
આ બધો બાઈક બાઈક સારું હે.
અરે બાઈક ઘોડો છે, આ તો બ્લેક ઘોડા કહેવાય અને માર્કેટમાં બ્લેક ઘોડા કહેવાય.
હા, માર્કેટ છે બાઈકની.
હા, ઓને આપણે આલી જ દેવું છે. આપણે 60,000 માં લીધું છે.
આ હોતું હે હવે
કેટલા?
60,000?
તો આ વસ્તુ તમને કમ દેખાય? આ બ્લેક ઘોડો છે.
આ બે ગોળો વાત સાચી, પણ હારું તમે લોકોના બૂચ મારો, કોક તમારું બૂચ મારી જેવું લાગે અમને.
કોઈ બૂચ મારી નહીં ગયા, આપણો બૂચ કોઈ મારે જ નહીં. આ તો આપણે વસ્તુ જોઈને પૈસા આલ્યા છે.
ના ના ના, કોક તમારું બૂચ મારી જો 100%.
અને હજુ તો મને એવામાં 10,000 મળશે ને હું 70 માં વેચીશ.
ના ના, આવે ના આવે આટલી બધી કિંમત. આ કોક તમને પહેરાય,
આ તો તમારે જોતું હોય 60 માં આલ દેવાનું મારે.
કોક તમને પહેરાય છું ડેરો ના આવે એટલા બધા.
ચમ ના આવે?
આ મારો કાયમ નો ધંધો આ.
ચમ કેટલા આવે તમે?
હવે 22-25 હજાર રૂપિયા આવે ખાલી.
આવે હોતું હોય 50,000 રૂપિયા તો પેલા કેશ આલ્યા છે.
ના, 50,000 આવે તો 50,000 હું તમને ઇનામ આલું બીજું.
એવું?
આજ તો કોક તમને 50,000 આલે ને ઓના, તો 50,000 હું તમને મારા ઘરના આલું.
હા, સાચું કહો?
તા શું, આ તો મારે કાયમ નો ધંધો યાર. આવડે મેં બુલેટ લીધું, બુલેટ 40,000 માં લીધું હતું મેં. આ તો આ બ્લેક ઘોડો હે. આ મેં બુલેટ લઈને 50,000માં આલ્યું, 10,000 મેં એમાં કાઢે, ખાલી ચાલીમાં જ મળી તું.
એવું?
તાશ્યું આ તો કોક તમને ડેરો પહેરાઈ જ ગયું.
હારું, શું થઈ ગયું આપણા? મને લાગે ભરાઈ જ ગયા આપણે, એવું લાગે હારું.
Oh my god.
આપણે તો પેલા 30 હાલવાના કર્યા હે, પણ જો 35-40 લગે ના ગયું ને તો આપડા પેલા જે 1000 ગજામ લઈને વટ પાડતા હતા ને એ રહેનારું નહીં એવું લાગે. હવે આપણે તો બધી બાજુ ખાલી થઈ જનારા, એટલે કશું નહીં આવે.
કશું એટલે જો ને, આનું બહુ તો તમારે 25,000 રૂપિયા આવે.
25,000 રૂપિયા ના આવે?
બસ 25,000 આવે.
તો મેં તો પણ પેલા 50,000 રૂપિયા હાલવાના કર્યા છે.
એક રૂપિયો વધારે ના આવે આમાં. 25,000 છેલ્લા કોક આલે, અને એવું જ આલો, બીજો કોઈ તમને આલે ના એટલા.
25,000 થી ઉપર એક રૂપિયો ના આવે એવું?
25,000 ઉપર એક રૂપિયો તમારો વાનો આવશે નહીં.
જોજો પડેલા પાહુ, મેં તો 50,000 રૂપિયા આલ્યા.
આ ના એટલું ના પડે.
નકર પાહુ તમે તો 25 આલવાના કહો ને મારે તો પેલા બી પોતલો ભેણો બેસી જશે.
25 આવે. આ કોકે તમને ભેડો પહેરાવી દીધો 100%. કન્ડિશન સારી છે ગાડીની.
હારું, મને વિચાર તો આવ્યો તો જ, પેલો આવ્યો ને, મને વિચાર તો આવ્યો તો જ, બકો આ હારો કઈક મને બૂચ મારવા તો નહીં આવ્યો ને, લાગે જ છે. હવે મને 100% આમ ડાઉટ તો પડવા જ મળ્યો કે આપણે ભરાઈ જ ગયા, આપણે હવે હલવાઈ જ ગયા એવું લાગે. હારું, જમનું તમનું કરી આવો જો એક સમય પેલાના પૈસા હાલ દે ને આપણને, એને 30 હાલવાના કર્યા એટલાય હાલ દે ને તો હારું, કઈકથી લોન બોન આપણે લેવી ના પડે, કોકની જોડે હાથ લોબો ના કરવો પડે. નકર આજે તો મારા તો જશે જ, પણ પેલા ને બીજા જોડે લઈને હાલવા પડશે. આજે ધંધા કરવામાં કશો હવા જ રહ્યો નહીં, બધા ધંધા હવા થઈ ગયા, કેટલાક ધંધા કરીએ. એટલે તમારા હિસાબથી કેટલા પૈસા આવશે એવું છે?
એ આપણે કહે 25,000 આવે છેલ્લા. આ જો ને, આ બ્રેક નહીં આવતી. બધું લાવ ચાવી, એન્જિન બેન્જિન જોઈ લઈએ.
ભાઈ, આ બધું કમ્પ્લીટ જ છે,
જોઈ લઈએ. હવે તો મારે કાયમ નો ધંધો. આ તો ખાલી સેલ મારું ને તોય આપણે ખબર પડી જાય.
બધું ઓકે જ છે. એ બધું ઓટોમેટિક વાળું હે, પેલી ગોળી ઊંચી કરો તો જ ચાલુ થાય. તમે સિસ્ટમ તો જુઓ, સિસ્ટમ ના પૈસા હું માગવા હું તમારા જોડે.
એવું છે. એ તો ખખડ ખખડ બોલા.
બધું ઓકે જ છે.
ના ના,
તો ચાલુ થાય ખખડે જ તે.
એન્જિન નો ખર્ચો હે આમાં.
કશું એન્જિન નો ખર્ચો નહીં.
ના ના, આ એન્જિન બનાવવાનું થઈ ગયું. 5,000 તો એ જ ખર્ચો હે મેં.
હારું, આ તો રોજનો વેપારી હોય એવું લાગે હે. એને તો શેલ માર્યો ને તરત એને ખબર પડી ગઈ કે એન્જિનમાં ખર્ચો હોય એવું કે હે. આપણે તો શેલ જ નહીં માર્યો પેલો આવ્યો તો. પણ આપણે ધંધો જ પહેલી વાર કર્યો જિંદગીમાં, આપણે ચોઈ શેલ મારવાના, આપણને ખબર જ નથી એવી કે શેલ મારવાથી ખબર પડી જાય ગાડીમાં શું નુકસાન હે એમ. મને તો શેલ મારીને તરત કહી દીધું કે ગાડીમાં ખર્ચો હે એમ. હારું ભરાઈ ગયો.
આ ધંધામાં તો આવડે જ જોઈએ, એમને ના કરાય, ભરાઈ જવાય નકર.
પણ હવે મને મેં પેલા આલ્યા હે એટલા તો મને કરી આલો.
એવું નહીં થાય એવું ને. હું તમને કરેલું તો હું ભરાઈ જાઉં.
તમે ના ભરાઈ જાય યાર, તમે ગમે ત્યાં ભરાઈ દેજો.
પણ ના ભરાય યાર, તો મારી ક્રેડિટ સામે બગડે.
તમારો રોજનો ધંધો હે, તમે કોકને ભરવી દેજો, નકર હું તો વચ્ચે હુડી વચ્ચે હોપારી થઈ ગઈ.
એવું ના કરાય યાર, મારે સામે મારા ગ્રાહકો બગડે.
હું તો વચ્ચે હુડી વચ્ચે હોપારી થયું એવું થઈને ઊભું રહ્યું. મારે તો ગજામાં નહીં ગાલવાના, સીધા પેલી પાર્ટીને જ આલવાના હે.
આ પછી એક કામ કરો, કેશ આલી દીધા હે પાર્ટી?
પાર્ટીને કેશ આલ દીધા હે, 50,000 કેશ આલ દીધા.
ના લાય, 50,000 કેશ હલા હોય, પેલા અડધા જ હલાય.
પણ હું તો હારું ઓનો રંગ રૂપ જોઈને મોહી ગયો.
એવું રંગરૂપ જોઈ નામ હોય જવાય. આ બધું જોવું પડે, એન્જિન બેન્જિન બધું ખલાસ છે આનું. આ બ્રેકો નહીં આવતી એકઈ.
પણ આમ તો મસ્ત કાળો કલર દેખાય.
કારો કલર દેખાય, કારો ગોળો મસ્ત જ દેખાય, પણ એના અંદરના ગુણ જોવાના.
હા, તો કેટલા હાલશે?
આ 25,000 આલું છેલ્લા, એ વધારે તો એક રૂપિયો ના આવે. ત્યાં તો આ બોલો 25,000.
હવે હારું, આ તો 25 આલવાનું કે હે. એ 1000 તો પેલા આલ્યા હે, પણ બીજા 4,000 નું સેટિંગ ચોહી કરીશ? એ ના હોય તો એક કામ થાય, પેલો રહ્યો એક બાજુ, હવે એને 1000 રૂપિયા આલ્યા આલ્યા, બાકીના 25 જે આવે ને એ ગજબ ગાલીને નીકળી જઈએ તો આપણો મેર આવે. બાકી તો વ્યાજના ખોદામાં આપણે જ પડીએ એમ હે. એટલે જો એ 25 આવતા લઈને નીકળી જઈએ ને તો આપણા ગજામાં માલ રે, નકર તો આપણું ગજુ ખાલી જ થાય એવું લાગે. ના હોય તો એવું કરવા દે. 25 તો 25, હવે સારું કે તા. અરે એ જ કિંમત હશે, મને શક તો પડ્યો તો જ પેલા ઉપર કે એ 100% મારું બૂચ મારવા જ આવ્યો છે, અને એવું જ થયું. એટલે ના હોય તો લાય 25 તો 25, પણ એકવાર કરવા દે સ્વાદો શું કહે જોઈએ. એટલે છેલ્લા 25 આવશે.
હા, 25 આવશે.
એ.
પણ પૈસા કેશ આલવા પડશે.
હા, પૈસા તો તમને આપતા નાખ્યા હું. આરસી બુક કાઢ દઉં મને ને પૈસા પૈસા આલ દઉં તમને.
એવું બધું તો ઘેર પડ્યું હે.
હા.
પણ એ બધું મોડા વહીવટ કરીએ.
તો વાંધો નહીં, કાલે આવી જજો. તમે કઈ બહાર ના હો? ઘરના જ છો ને?
કશો વાંધો નહીં. તો તમારે બોરું બોરું હાલશો કે?
ના ના, બધા પૈસા લો, ચાવી બનાવો તો બાઈક હું લઈ જાવ અત્યારે.
અચ્છા, આવી તો મળે જ છે.
બસ તો વાંધો નહીં, હું લઈ જાઉં ભાઈ. આરસી બુક કાલે આલ દેજો.
સારું, પછી તો પછી હે ને બધું તો મોડા કરીશું, કાગળિયા બાગળિયા બધું. પણ એકવાર મને ચાવી આલ દેવાને તો હું છૂટો થઉં, નકર ભરાઈ જ જનારો હું. એટલે હું છૂટો થઉં ને એવું કરવા ફરવું આવું, એવું છૂટો થઉં એવું જ કરી નાખવું પડશે. ના હોય તો ચાવી આલી જ દેવાને, ગોત જાય અહીં. હા, તો એ ચાવી ભાઈ હે.
હાલા, ઓનલાઈન વાપરો હો પૈસા?
ઓનલાઈન નહીં, કેશ જ આલજો.
કેશ યાર હું નહીં રાખતો, આપડે બધું ઓનલાઈન જ ચાલે.
કેશ ના હોય ચેક આલજો, પણ ગૂગલ પે વાળી વાત નહીં.
ના, ડાયરેક્ટ ખાતામાં નાખેલું તમને.
આરટીજીએસ કરવું પડશે.
હા હા, આરટીજીએસ કરી આલો. લાવો બેંક એકાઉન્ટ નંબર આલો હેડો તમારો. ડાયરેક્ટ ખાતામાં નાખેલું આરટીજીએસ.
તો એ બધું તમને મોડા આલુ ના ચાલે? અહીં કઈ હું ચોપડીઓ થોડી જોડે લઈને બેસી રહું રસ્તામાં.
હું આના તો પછી બાઈક લઈ જાવ અત્યારે.
બાઈક તમે તમારે લઈ જ જાઓ બિંદાસ, વાંધો નહીં. મારા હવે ગોત છૂટી થાય.
પૈસાનો વહીવટ હોજે કરી લઈશું, લાવ હોય પછી.
કશો વાંધો નહીં.
હોજે આરસી બુક એવું બધું લાવી રાખજો.
કશો વાંધો નહીં.
એક બાજુ બાઈક ને એક બાજુ પૈસા.
હા, પૈસા આરટીજીએસ મારે તૈયારીમાં ભવાઈ કરવા.
હા હા, પંપ પંપ પડશે એનો વાહન.
તો તમે લઈ જ જાવ તાર એ હું છૂટો થઉં.
બસ તો હું લઈ જ જાઉં.
આ તો સારું મારે ઘરે આઈડિયા પડ્યો. મેં તો પેલા 25 આલ્યા હતા.
એવું હે?
અરે 25 કઈ 50 આલ્યા હતા.
મારું 25 ના 50 લે
50 આલ્યા હતા.
એવું એમ, બરાબર હે ને? સારો મસ્ત ગેટો મળી ગયો હે. એમનામાં બાઇકની કિંમત આવશે 30-40 હજાર તો આવશે. મારા તો નીકળી જશે ને. હા, લે હાલો તાર, હું આજે મળીએ આપણે.
સારું સારું,
બાઇક લઈ જાવ તારું.
કશો વાંધો નહીં.
મારે અમે વેચવાનું બતાવી જવું.
હો હો. સારું થયું હે. નફો તો મળ્યો નહીં પણ હો આપણે વિચાર્યું તો સારું. મારા બધા ધંધા હે ને, બધા એકેય ધંધા મજા નહીં આવતી. બધા ધંધા મને ખોટે જ જાય છે. પેલા 30 હાલ્યા, 25 કે હે, એક રૂપિયો વધારાનો આવવાનો નહીં. પણ આ રૂપિયો આવે ને પેલા એક રૂપિયો નહીં આલો, બૂચ મારે નીકળી જ જવું હે. એટલે ફરી જલસા કરી જ નાખી એની. ના હોય તો એમાં કંઈક ફળ ધંધો કરીશું, પણ હવે તો જોઈ વિચારીને જ ધંધો કરવો હે. બે પાંચ પૈસા મળે એવો જ ધંધો કરવો હે, નકર આ તો લોકો બૂચ મારી જતા, ધંધા કશા હવા જ નહીં રહ્યા. યાર, મને હેડવા દે, લોકો બૂચ બહુ મારે છે.